નમસ્કાર, હું સુશ્યામ ચાવડા, વિસાવદર. આજે વિસાવદરની અંદર ખેડૂતો દ્વારા જે પાક નિષ્ફળ ગયો છે એના કારણે એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે આપણે એ ખેડૂત મિત્રોને મળીએ કે શું પ્રશ્ન છે અને કેવું આજનું આયોજન છે. નમસ્કાર બાપા, આપનું નામ શું?
ગોરધનભાઈ.
કયા ગામથી આવો છો આપ?
મોંડિયા રાવણી.
આજે આપણે અહીં શું પધાર્યા?
આ ઓલો પાક વીમાના હંધી બળી ગયું માંડવીનું હતું.
તો હાલની સરકાર પાસે આપણે શું અપેક્ષા રાખો છો?
દેવા માફ કરે, બીજું શું કરે?
આપણે વિસાવદરની અંદર પાક કેટલોક નિષ્ફળ ગયો એવું લાગે છે?
80%, 80-90%.
બધું બળી જ ગયું. આ અગાઉ આપને કોઈ સરકાર તરફથી સહાયતા મળી ખરા?
નહીં, કાંઈ નથી મળ્યું.
તો હવે આપણે હાલની
8 વર્ષથી કામ આવતું જ નથી.
તો હાલની સરકાર પાસે આપણે શું અપેક્ષા રાખો છો?
આ દેણા માફ કરી દે, બીજું હું બેકના.
નમસ્કાર મિત્રો, આપણે જોયું કે જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એમ આગેવાનોનું કહેવું છે કે સરકાર છે એ આ નિષ્ફળ ગયેલા પાકનું જે કંઈ દેણું છે એ માફ કરી દે એવું આ લોકોનું સરકાર પાસે અપેક્ષા છે. શ્યામ ચાવડા, વિસાવદર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ખાતે કેશુભાઈ પટેલ માર્કેટ યાર્ડની અંદર ખેડૂત જન આક્રોશ રેલીનું થયું આયોજન. આજે વિસાવદર ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત જન આક્રોશની રેલી તેમજ પ્રાંત અધિકારીને ખેડૂતોના પાકને વરસાદના કારણે થયેલ નુકસાનનું વળતર આપો અને દેવું માફ કરવું તે બાબતનું આવેદનપત્ર વિસાવદર તાલુકાના ખેડૂત આગેવાનો, અગ્રણીઓ દ્વારા આપવામાં આવ્યું અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. ભવ્ય ટ્રેક્ટર રેલી યાત્રા પ્રાંત અધિકારીને આવેદન આપી રાજ્યપાલ સમક્ષ માંગણી કરી હતી કે ખેડૂતોનું જે વરસાદને કારણે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે અને ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. ગુજરાતભરમાંથી કોંગ્રેસના આગેવાનો, અગ્રણીઓ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સાંસદશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને હાલની ભાજપ સરકારને સખત શબ્દોમાં વખોડી આવનાર 2027ની ચૂંટણીમાં ખેડૂત લોકોએ સમજદારીપૂર્વક મતદાન કરી સારા પક્ષના હાથમાં દેશનું સુકાન સોંપવામાં આવે તેવું પોતાના વક્તવ્યમાં જણાવ્યું. વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો પોતાના ટ્રેક્ટર લઈ રેલીમાં જોડાયા હતા. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
રહેવાસી છે દલિત દેવભાઈ દેસાભાઈ દાફડા. અમારે પાક નિષ્ફળ, ખાલી 10 મણ, 10 મણ લ્યો.
હાલો.
હા.
આપણા.
લાલપુર અને એક ખેડૂત ખાતેદાર તરીકેની વેદના ઠાલવવા માટે અત્યારે માંડાવડ માર્કેટ યાર્ડની અંદર ખેડૂત આક્રોશ રેલીની અંદર અમે આવ્યા છીએ. અમારા ખેડૂતોની એટલી બધી વેદના છે કે તેનું વર્ણન થઈ શકે એમ નથી. અમારા ખેડૂતોને રાત દિવસ એક કરી સિંહના મોઢામાંથી ગમે એમ કરી મહેનત કરી અને ગમે ત્યારે જણસી પકવી, પણ એનું એક ટકો પણ રિઝલ્ટ નથી આવતું. સરકારને અમે આ કહેવા માનીએ છીએ કે એને એના મા બાપ હોય એમ ત્યારે સરકારને આ ધ્યાન દેવું જોઈએ. સરકારને એટલી ખાસ વિનંતી છે કે અમારે કોઈ પણ ખેત પેદાશ હોય એના એક પણ પ્રકારના ભાવતાલ મળતા નથી. અમારે આ માવઠાનો માર સહન કરી અને એક ટકો પણ અમને વળતર નથી મળ્યું અને ઉલટાનું જે કંઈ આ અત્યારે બધી મિટિંગો કરી કરી અને કાન ભંભેરણી કરી અને ખોટો સમય પસાર કરે છે. એટલે ખેડૂતોને ખાસ વિનંતી કે વહેલી તકે ખેડૂતોના દેવા માફ કરી અને ખેડૂતોને બહાર લાવે એવી અમારી નમ્ર વિનંતી છે.
વિસાવદર જન આક્રોશ રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા ખેડૂત મિત્રો ઉપસ્થિત છે. આજે આપણે જોઈએ આ ખેડૂત મિત્રોને સરકાર તરફથી શું અપેક્ષા છે. આપણે ખેડૂત આગેવાન મિત્રોને મળીએ. નમસ્કાર, આપનું નામ શું?
બસિયા માતૃભાઈ, મોટા ભલગામથી.
કયા ગામથી આપણે આવો છો? આજે આ જન આક્રોશ રેલી કરવાનું કારણ શું?
આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોનું સદંતરે પાક નિષ્ફળ ગયો. પછી આ સરકાર 30 વર્ષથી શાસન કરે છે, કોઈ પણ પ્રકારનો સહાય અમને ક્યારેય મળેલ નથી. તો આ સંપૂર્ણ દેવું સરકાર માફ કરે એ માટે અમે બધા ખેડૂતો ભેગા થયા.
આપણે સરકાર પાસે દેવું માફ કરાવવાનું છે કે વળતર મેળવવાનું છે?
વળતર નહીં, દેવું માફ કરાવવાનું.
અચ્છા, અગાઉ ક્યારે આપણને કોઈ વળતર મળેલું ખરું?
નહીં.
આપણે વિસાવદર તાલુકાની અંદર અંદાજિત કેટલો પાક નિષ્ફળ ગયો છે?
સદંતરે મારા ગામની અંદર, મારા ગામની પોતાની વાત કરું છું, સદંતરે મગફળી, સોયાબીન, કપાસ સદંતરે નિષ્ફળ, કારણ કે 10 દિવસ સતત પાણી પડ્યું એટલે તમામ પાક નિષ્ફળ ગયા.
અત્યારે હાલની સરકાર પાસે આપ શું અપેક્ષા રાખો છો?
સરકાર આ ખેડૂતોના દેવા માફ કરે, આ ધિરાણ લીધું હોય ધિરાણ પૂરતું
એ માફ કરે, આવું આપનું કેવું છે?
હા, કેવું છે?
આપ મીડિયાના માધ્યમથી સરકાર સુધી શું કહેવા માંગો છો? સરકાર સુધી શું સંદેશ પહોંચાડવા માંગો છો?
સરકાર ખેડૂતની માય બાપ ગણાય. સરકારે પેલા રાજા રજવાડા હતા ને, રાજા રજવાડા, ત્યારે એટલા બધા પ્રજાવાસી રાજા હતા કે ગમે એવું થયું હોય, ચોરી થઈ હોય તો પોતાના રાજમાંથી કર ભરી દેતા. અત્યારે આ કોઈ સાંભળવા વાળું નથી અને ખેડૂત ખરેખર 2022માં એ આવક ડબલ કરવાનું કહેતા હતા, એને બદલે ખેડૂત હાવ કરજામાં ભરી ગયો છે. અત્યારે કોઈને દીકરીનો પ્રસંગ હોય ખેડૂતે આ વાવેતર કર્યું હોય ને તો એને મોટી આશા રાખી હોય કે ભાઈ દીકરીના લગ્ન કરશું આપણે, ઓલું કરશું, ઓલું કરશું.
હા હા
આ પાક સદંતર નિષ્ફળ જતા ખેડૂતનો કોળિયો મોઢામાં આવેલ કોળિયો લૂંટવાઈ ગયો.
સરકાર આ બાબતે કદાચ ધ્યાન ન આપે તો આપ આગળ શું કરવા માંગો છો? આ જે જનમેદની છે એમનો આગળનો નિર્ણય કેવો રહે?
આગળનો નિર્ણય આવતી 2027માં મળી જાય એને.
એવું છે.
હા.
તો મિત્રો, આપણે જોયું કે જે ખેડૂત આગેવાનો છે એ પોતે સરકાર પાસે અપેક્ષા રાખે છે કે એમનું દેવું છે એ માફ થાય. જોઈએ સરકાર આના વિશે શું વિચારણા લે. શ્યામ ચાવડા, વિસાવદર.